તો અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસના અંદર સરસ એવું કલેક્શન મળી જશે. માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં હું તમારા માટે સિલ્ક સાડીઓનું કલેક્શન લાવી છું. પ્લેન કલેક્શન જોઈએ, પ્રિન્ટેડ કલેક્શન જોઈએ, પછી વિવિંગના વર્ક વાળું હોય ને, વિવિંગના વર્ક વાળા પણ તમને કલેક્શન મળી જશે મિત્રો. ડાર્ક કલર વેરાયટીઝ જોઈએ કે પછી જોઈએ છે લાઇટ કલર વેરાયટીઝ, આ ટાઈપના પટોળા ટાઈપની સાડી પણ તમને અહીંયા મળી જશે.
આવી જાઓ.
અને આના અંદર હેવી ટાઈપના પટોળા જોઈતા હોય ને, જરાક હેવી રેન્જ વાળા, તે પટોળા પણ આપણા પાસે મળી જશે મિત્રો. અહીંયા તમને જે છે બોક્સ પેકેજિંગ જોવા મળી જશે. આવા ટાઈપની પ્લાસ્ટિક બોક્સ પેકેજિંગ જોઈએ ને તે પણ જોવા મળી જશે. બંડલ પેકેજિંગ જોઈએ, બંડલ પેકેજિંગ પણ આપણા પાસે મળી જશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કાઉન્ટર ઉપર તમને ગચોગચ માલ જોવા મળી જશે અને કસ્ટમર્સની ભીડ જોવા મળી જશે. તમારી બેક સાઈડ પર જોઈ શકો છો, કસ્ટમર લાઈવ પરચેસિંગ કરે છે. ઇવન આપણે રાઈટ સાઈડ જોઈ લીધી, આપણી લેફ્ટ સાઈડ પર પણ જે છે કસ્ટમર પરચેસિંગ કરે છે. એક સાઈડ આપણો પૂરો સ્ટોક નવો આવે છે અને કસ્ટમર જોઈ શકો છો, લાઈવ પરચેસિંગ જોઈ શકો છો. સવારનો 11 વાગવાનો ટાઈમ છે. 11 વાગે તમને આટલા બધા અહીંયા કસ્ટમર જોવા મળી જશે. દરેક કાઉન્ટર પર તમને કસ્ટમરની ભીડ જોવા મળી જશે. અને ભીડ ક્યાં હોય મિત્રો? જ્યાં સરસ એવું કલેક્શન મળે ત્યાં તો ભીડ હોય ને, બરાબર કે નહીં? તો અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસના અંદર સરસ એવું કલેક્શન મળી જશે. માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં હું તમારા માટે સિલ્ક સાડીઓનું કલેક્શન લાવી છું, જ્યાં તમે સ્ટોક જોઈ લો. પહેલા સ્ટોક તમને ભરપૂર જોવા મળી જશે. કલરની વાત કરું ને, કલર વેરાયટીઝ જુઓ મિત્રો, કેટલી સરસ સરસ કલર વેરાયટીઝ છે. માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં સિલ્ક સાડીઓનું કલેક્શન રહેવાનું છે. એકવાર હું તમને બંડલ બતાવી દઉં કે આ ટાઈપના કઈ બંડલ રહેશે. પ્લેન સિલ્ક સાડી જોઈતી હોય ને, આપણા પાસે પ્લેન સિલ્ક સાડી પણ છે. જેના લુકની વાત કરું ને, આ ટાઈપના પોસ્ટરના અંદર જુઓ, આ ટાઈપનો કંઈક લુક આવવાનો છે. 300 થી 400 સુધી ઇઝીલી તમે સેલ કરી શકશો આ સાડી. અને આ જુઓ, ગુજરાતના બધા તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે. લહેરિયા બાંધણીના કલેક્શન જોવા મળી જશે. ઇવન બનારસી સાડી જોઈતી હોય ને, આપણા પાસે બનારસી સાડી પણ મળી જશે. પ્લેન કલેક્શન જોઈએ, પ્રિન્ટેડ કલેક્શન જોઈએ, પછી વિવિંગના વર્ક વાળું હોય ને, વિવિંગના વર્ક વાળા પણ તમને કલેક્શન મળી જશે મિત્રો. ડાર્ક કલર વેરાયટીઝ જોઈએ કે પછી જોઈએ છે લાઇટ કલર વેરાયટીઝ, જુઓ, આ તમે સ્ટોક જોઈ શકો છો. Light colour varieties, dark colour varieties, digital print, weaving work કે પછી હેવી હેન્ડ વર્ક, બધી સાડીઝના કલેક્શન મળી જશે આપણા પાસે. એકવાર હું તમને એક પટોળા ટાઈપની વાઇબ આવે ને તે વાળું કલેક્શન બતાવું છું. માત્ર 80 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જમાં છે. હા મિત્રો, જુઓ, આ ટાઈપના પટોળા ટાઈપની સાડીઝ પણ તમને અહીંયા મળી જશે.
આવી જાઓ.
અને આના અંદર હેવી ટાઈપના પટોળા જોઈતા હોય ને, જરાક હેવી રેન્જ વાળા, તે પટોળા પણ આપણા પાસે મળી જશે. અને પટોળાના એકદમ ડિટેલના અંદર વીડિયો જોઈતા હોય ને મિત્રો, મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો, તો હું તમારા માટે ડિટેલ્સના અંદર વીડિયો પણ બનાવીશ. અને તમે કયા સ્ટેટથી, કયા સિટીથી વીડિયો જોવો છો ને તે પણ મને કમેન્ટ સેક્શનના અંદર જરૂરથી જણાવજો. મિત્રો, અહીંયા તમને જે છે બોક્સ પેકેજિંગ જોવા મળી જશે. આવા ટાઈપની પ્લાસ્ટિક બોક્સ પેકેજિંગ જોઈએ ને તે પણ જોવા મળી જશે. બંડલ પેકેજિંગ જોઈએ, બંડલ પેકેજિંગ પણ આપણા પાસે મળી જશે. પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ તમને અહીંયા અફોર્ડેબલ પ્રાઇસના અંદર મળતું હોય છે. કેમ? કારણ કે મેન્યુફેક્ચરિંગ કંપની છે, બરાબર? આ જે સાડી છે ને આપણા ત્યાં રેડી થઈને આવતી હોય છે. આપણે સેમી હોલસેલર નથી. અજમેરા ફેશન જે કંપની છે ને, 32 વર્ષ જૂની કંપની છે. અહીંયાથી જોડાઈને લાખો લોકોએ બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. અને ઇવન હોલસેલર હોય કે પછી હોય આપણે સેમી હોલસેલર, બરાબર, બધા અહીંયાથી પ્રોડક્ટ લઈને જતા હોય છે. અને વાત કરું ને રિટેલર્સ, જે નાના મોટા વેપારી હોય ને, તે લોકો પણ અહીંયાથી પ્રોડક્ટ પરચેસ કરે છે. સ્મોલ ઇન્વેસ્ટમેન્ટ સાથે તમે મોટો બિઝનેસ કરી શકો છો. અને બિઝનેસ કેવો હોય મિત્રો, બરાબર? બિઝનેસની વાત કરું ને તો બિઝનેસ એક માત્ર એક એવો સ્ત્રોત છે જે તમને ડબલની ઇન્કમ આપી શકે. મીન્સ કે 25,000ની ઇન્વેસ્ટમેન્ટ કરો અને 50,000 લઈને જાઓ, તેવા ટાઈપનો બિઝનેસ એક કમાલ કરતું હોય છે. અને એટલા માટે બિઝનેસ કરવું જોઈએ મિત્રો. પોતાના પગે ઊભું રહેવું કોને નહીં ગમે? સ્ટુડન્ટ છો ને તો તમારા માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી લાવીશું હું. એક અજમેરા ફેશન મોકો આપે છે નાની અમથી કેપિટલ સાથે પોતાનો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવાનો મિત્રો. તો વિઝિટ જરૂરથી કરજો. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેશે સુરાના 101, સારા દરવાજા, ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે મિત્રો, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ મળી જશે, એ પણ એક જ જગ્યાએ. આ જુઓ, વેરાયટીઝની વાત કરું ને, પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટીઝ છે મિત્રો, એ પણ એકદમ સસ્તા ભાવે. સસ્તી ને સારી વસ્તુ તમને અહીંયા મળી જશે વિથ ટકાઉ બોક્સ પેકેજિંગ. જોઈ શકો, ખૂબ જ સરસ સાડી છે. કેટલોગની વાત કરું ને, કેટલોગ પીસીસ પણ આપણા પાસે છે. અને સાડીની સ્ટાર્ટિંગની વાત કરું થોડી પ્રીમિયમ ક્વોલિટીની, તો 500 રૂપિયાથી તમને પ્રીમિયમ ક્વોલિટીના આર્ટિકલ્સ મળવાના અહીંયા સ્ટાર્ટ થઈ જશે, જેને ઇઝીલી તમે માર્કેટમાં જઈને 1000 1200 સુધી વેચી શકો છો. દેશ વિદેશના લોકો અહીંયા આવીને, દેશના ખૂને ખૂનેથી લોકો આવીને અહીંયા શોપિંગ કરતા હોઈએ છે મિત્રો, બરાબર? આ જુઓ, બધો ટ્રેન્ડી કલેક્શન છે, ન્યૂ કલેક્શન છે. ઘરે બેઠા પણ પરચેસિંગ કરી શકો છો. ઓનલાઈન પરચેસિંગ પણ આપણા પાસે મળી જશે. વિડીયો કોલની સુવિધા છે કે કોઈ પણ પ્રોડક્ટ જોઈતું હોય ને, તમે એનો સ્ક્રીનશોટ પાડી લો, વોટ્સઅપ કરી લો, સ્ક્રીન પર નંબર તો આવે છે તેના ઉપર, તો પણ તમે પ્રાઇસ જાણી શકો છો. પીડીએફની સુવિધા છે, પીડીએફ થ્રુ પણ જે છે તમે કલેક્શન ઓર્ડર કરી શકો છો. કલેક્શન ભરપૂર છે. એક વિડીયોના અંદર બધા કલેક્શન કવર કરવાના થોડા મુશ્કેલ છે મિત્રો, એટલા માટે તમને વિઝિટ કરવી પડશે.
એડ્રેસ તો કહી દીધો છે, નંબર પણ આવી ગયો છે, કોલ કરો ને વિઝિટ કરો, સરસ એવું કલેક્શન લઈને જાઓ. તો મિત્રો, બસ આજનો વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીએ, નહીં તો વિડીયોની લેન્થ થોડી વધી જતી હોય છે એટલા માટે, બરાબર? અને વીડિયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી તમને આવા ટાઈપની બિઝનેસ ઇન્ફોર્મેશન તેમને પણ આપી શકો, બરાબર? તો સમાપ્ત કરીએ આપણે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.